নমস্তে তোমারে সৌর্য নমস্কার সৌর জয় আদিবাসী વિરસા મુંડાજીની પ્રતિમાનું આજે અનાવરણ નડક થઈ રહ્યું છે એના માટે સૌને ખૂબ શુભેચ્છા મારા મિત્ર એવા દિનેશભાઈને દિનેશભાઈની દિનેશભાઈ તાપી નર્મદા સંઘર્ષ સમિતિની ટીમને અને મારા સાથી મિત્ર જે હંમેશા અન્યાય પામેલા અને કચડાયેલા લોકોને સાથ આપે છે એવા મારા સાથી મિત્ર જીજ્ઞેશભાઈ ગેવાણી વલસાડ જિલ્લા કોંગ્રેસ એવા યુસુફભાઈ આપણી વચ્ચે રમલેશભાઈ આપણી વચ્ચે ચિરાજભાઈ નાસ્તાથી પધારેલા નિકુનભાઈ તમામ આગેવાનશ્રીઓ હર હંમેશા આદિવાસી સમાજની લડાઈમાં પ્રકૃતિ હંમેશા સાથ આપે છે એનું ઉદાહરણ આજે આપણે જોઈ લીધું આપણે આપણી તાકાત થી વરસાદને પણ અટકાવી લુચી નાયક સરકારની સામે આપણે લડવાનું છે સરકાર સરકારનો મુખ્યમંત્રી સુરતમાં આવીને એમ કે આદિવાસી સમાજની લાગણી ડૂબાય છે એટલે અમે પાર તાપી નર્મદા રિવર લિંક પ્રોજેક્ટને રદ કરીએ છે પરંતુ જેવું એમનું ચોટણીનું ચૂંટણીનો રોટલો શેકાઈ ગયો એટલે તરત જ પલટી મારી દીધી અને આપણે ત્યાં ગુજરાતના સાંસદે ઇપિયા ત્યાં લોકસભામાં મૂક્યો તો આદિવાસી સમાજને જો ભાજપની સરકાર મુહૂર્ત સમજી હોય તો એમને કહી દેવ કે ચૌદ તારીખે આદિવાસી સમાજની રેલી લાઈસમી ફેબ્રુઆરી ધરમપુર માં પેલા મોગલી એમ કીધેલું એક પણ આદિવાસી સમાજ ને પગ ની મૂકા પરંતુ જેવા આદિવાસી સમાજ આઠ વાગે જેટલા પોચ્યા બધા મંત્રી સંત્રી ઉપડી ગયા એમના ઘરે અને તમે બધા આગેવાનો સમજી લેજો પોલીસ સરકારી તંત્ર એ આદિવાસી સમાજ નું નથી નથી અને એ કદી પણ પરવાનગી આપવાની નથી પરંતુ આપણે તો ઘડાય ગયેલા છે ચૌદ રેલી કરી કોઈ બાપે આદિવાસી સમાજ નું કઈ ઉખેડી લીધું નથી અને તમારું માન તમને તમારી ઓકાત બતાવી દીધી એ મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં પ્રેસ કોન્ફરન્સ કરવાના બદલે સુરતમાં આવીને આદિવાસી સમાજ પાણી લીધા એક તાકાત માત્ર ને માત્ર આદિવાસી સમાજમાં છે ત્યારે અઠાવીસમી તારીખે મળસ કે મારી પર વાતુભાઈ નો ફોન આવ્યો પત્રકાર મિત્રો ના ફોન આવ્યા એ બધી જગ્યાએ બેરીકેડ મૂક્યા છે

યુસુફભાઈની આગેવાનીમાં આગેવાની માં ત્યાં કોઈ પરવાનગી આપેલી નહીં યુસુભાઈ આપેલી છે કોઈ પરવાનગી આપવાનું નથી માત્ર ને માત્ર આદિવાસી સમાજની જમીન માટે આ ચોર લોકો આપણા વિસ્તારમાં આવે છે આપણા વિસ્તારનું જંગલનું લાકડું કોણ ખાઈ ગયું કોણ ખાઈ ગયો આ સરકાર ભ્રષ્ટાચાર અને અહીના રેન ફોરેસ્ટ ખાતાના લોકો આપણા વિસ્તારનું લાકડું ખાઈ છે આપણા વિસ્તાર ની માટી કોણ ચોરી ગયું આ સરકાર ના મોટા મોટા એક્સપ્રેસ હાઈવે ના રસ્તા અને બુલેટ ટ્રેન બનાવના વિસ્તાર ની માટીજ હવે આ આપણા વિસ્તારમાં સેના માટે આપણા વિસ્તારમાં કરવા આવે છે આપણા વિસ્તારનું પાણી લૂટી જવાની વાત કરે છે પરંતુ આદિવાસી સમાજાગી ગયો છે એક ઇંચ જમીન એ એક ફૂલ પાણી આપવાનું નથી આપવાનું નિરોભાઈ બેટા જે તમે પૂછો છો ઇન્જેક્શન એ મારે આ છો એનો માં નિમા રૂપી પ્રતાપ ગ્રામ સભા કરેલી અને ફોરેસ્ટના અધિકારીને અધિકારી ને જો તમારે અમારે ત્યાં પ્લાન્ટેશન કરવું હોય તો અમારા ગ્રામ સભા મંજૂરી વગર જો પ્લાન્ટેશન કર્યું તો તમને ગામમાં પગ મૂકવા નહીં દેસો હવે થાય છે એવું કદી મગજમારી કરે છે કરે છે કોઈ અરે આ વખતે આર પાન લડાઈ લડવાની છે ચૌદ તારીખે બધા આવવાના છે ને

તમામે તમામ કામ મૂકીને છોકરાઓ માં બહેનો ભાઈઓ કોનીઓની સાથે આપણે પહોંચી જવાનું છે આપણા પરંપરાગત માજિંત્રો લઈને પોચવાનું છે ને પોચવાનું છે ને આપણે સૌ પોતાનું ભાડું ખર્ચીને પોતાના સાથેના લોકોને લઈને પોતાની સાથેના વાહનોને લઈને જવાનું છે અને અમને તમારા પર વિશ્વાસ છે એટલા માટે પાર તાકી સંઘ સમિતિના પ્રમુખ પાર કીધું પહેલી રેલી તમે ધરમપુરના જ કરવાના છે એટલે આપણે ધરમપુરના લોકોએ સૌથી વધારે પૂછો ત્યાં પછી

તમારા ઘરે પણ આપણે તમારાદિવાસીલન ચાલવા માં શરૂ થઈ ચાલ સમાજ ના સર્ટિફિકેટ પર તમારે આદિવાસી ના સર્ટિફિકેટ પર અનામત સીટ પર તમારે લડવું છે અને પછી તમે આદિવાસી સમાજના પ્રાણ પ્રશ્ન માં કોઈ વાંચા આપતા નથી અને પેલો મોકલી કારણ કે ભાજપ નું રમકડું મૂકી દે આનંદ પટેલ ગેરમાર્ગે દોડે છે પટેલ ચેલેન્જ આપે છે ચૌદ તારીખે આવ અને આદિવાસી સમાજને ને તમે તો ગેરમાર્ગે કરતા હોય તો તમે માર્ગ બતાવો તમે તો બે હજાર બાવીસ માં બી એમ કીધેલું આવો કોઈ પ્રોજેક્ટ આવવાનો નથી બે હાજર ચોવીસ માં જૂઠાલાલ મેં રસ્તો અડતાલીસ કલાક માં બનાવી દેમ ગીયા જૂથાલાલ અત્યારે રાત ને રિપેર જંગલ જમીન બતાવવા માટે હું આવીશ બીજા જુઠાલાલ અરે એ જૂઠાલાલ ને પણ આમંત્રણ આપું છું ભાઈ ચૌદ તારીખે અગિયાર વાગે ધરમપુર માં આવીને સાચું બોલ એ લોકસભામાં તમે શું કરી આવ્યા આદિવાસી સમાજ નું નખો દોડા લોકસભામાં ગયા છો તમે આદિવાસી સમાજ ને અહિત કરશે અન્યાય કરશે અનંત પટેલ અને પાર્થ આપી નર્મદા સંઘર્ષ સમિતિ તમારી પાછળ પડી જશે અને આ વખતે બધા જવા રાજનેતાઓના કપડાં પણ ઉતારી લેશે અને આદિવાસી સમાજ ને શું સમજે છે બાજી સમજે અહીંથી વિસ્થાપિત થયું ને ત્યાં જવાનું અહીંથી વિસ્થાપિત શું અમારે સંસ્કૃતિ બચાવવાની કે નહીં બચાવવાની શું અમારે આદિવાસી ની અસ્મિતા બચાવવાની કે નહીં બચાવવાની શું આદિવાસી સમાજ જળ જંગલ જમીન બચાવવાની કે નહીં બચાવવાનું આપણા દેવદેવી ના સ્થાને બચાવવાના કે નહીં બચાવવાના આપણો પેલે બચાવવાનો કે નહીં બચાવવાનો આપણી સંસ્કૃતિની નાચ ગાન બચાવવાના કે નહીં બચાવવાના આપણી સંસ્કૃતિ જો બચાવવી હોય તો આપણી જળ જંગલ જમીન બચાવવું પડશે અને એ જળ જંગલ ચૌદ તારીખ ની આવશે અને પોલીસ મૂકે કે આપણે દંડાવાડી કરે કોઈ ગભરાવાની જરૂર નથી મે તો પોલીસ સૂત્રો ને પણ કહું છું જો આદિવાસી સમાજ ના પ્રમાણપત્ર પર જો તમે પોલીસ બન્યા હોય તો તે દિવસે આદિવાસી તરીકે આવજો પોલીસ તરીકે નહીં આવતા પ્રમાણ પત્ર દિવસે તમે આદિવાસી સમાજના ના બની જાવ છો નહીં તો અમને બધું જ કરતા આવડે છે શાંત સમજી લેજો નહીં તો આદિવાસી સમાજ છે કોઈ દિવસ ચૂક્યો નથી અને ચૂકવાનો નથી સંવિધાન આપડા ભગવાન છે એનું રક્ષણ કરવાનું છે પણ જો કોઈ કાઢીને જોશે ને તો કલ્પેશભાઈ કીધું તેવું કરતા દુવાનો